અમરેલીમાં ભાજપના નેતા વિપુલ દુધાતે ખનીજ ચોરી અંગે સાંસદને લખેલા પત્રને કોંગ્રેસે હવે સ્ટંટ ગણાવ્યો છે. આ મુદ્દે જ્યારે કે લિલિયા તાલુકા પંચાયતમાં કોંગ્રેસના સભ્ય અલ્પેશ સોલંકીએ પ્રહાર કર્યા, તેમણે વિપુલ દુધાત પોતાના હિત માટે સ્ટંટ કરતા હોવાના આક્ષેપ કર્યા છે. તો સ્ટેટ હાઈવેમાં ભાજપની મિલીભગતથી કામ ચાલી રહ્યું હોવાનો પણ આરોપ લગાવાયો છે. અલ્પેશ સોલંકીએ કહ્યું કે સાવરકુંડલા અને રંઘોળા સ્ટેટ હાઈવે માટે વિપુલ દુધાતના ગામમાંથી જ ખનન થયું છે. રોયલ્ટી ભર્યા વિના કાંકજ ગામમાંથી ખનીજ ચોરી કરાઈ. તેમણે કહ્યું કે પોતાના ગામમાંથી થતી ખનીજ ચોરી મુદ્દે વિપુલ દુધાત કેમ ચૂપ છે? હાઈવે માટે કાંકજ ગામના ડુંગર તોડી ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે ત્રણ દિવસ અગાઉ વિપુલ દુધાતે શેત્રુંજી નદીમાંથી ખનીજ ચોરીનો સાંસદને પત્ર લખ્યો હતો. તો જે પ્રકારે આ સમગ્ર મામલો છે તે હવે સામે આવ્યો છે. સાંસદના સાંસદને લખેલા પત્રને હવે સ્ટંટ ગણાવવામાં આવ્યો. લીલિયા તાલુકા પંચાયતમાં કોંગ્રેસના સભ્ય અલ્પેશ સોલંકીએ આક્ષેપ કર્યા. વિપુલ દુધાત પોતાના હિત માટે સ્ટંટ કરતા હોવાનો આક્ષેપ કરાયો છે. સ્ટેટ હાઈવેમાં ભાજપની મિલીભગતથી કામ થતું હોવાના આક્ષેપ છે તે પણ કરવામાં આવ્યા અને હવે આ સમગ્ર મામલે છે તે મામલો ઉગ્ર બન્યો છે. સ્ટેટ હાઈવેમાં ભાજપની મિલીભગત ના આક્ષેપ છે તે પણ કરવામાં આવ્યા. વિપુલ દુધાતના ગામમાંથી જ ખનન ચોરી થયાના આક્ષેપ પણ અલ્પેશ સોલંકી દ્વારા કરવામાં આવ્યા છે. રોયલ્ટી ભર્યા વિના કાંકજ ગામમાંથી ખનીજ ચોરી થઈ રહી છે.
પણ મારે વિપુલભાઈને એટલું જ કહેવું છે કે આજથી દસ મહિના પહેલા જ્યારે તમારા જ ગામમાં બે ફાર્મ રીતે ખનીજ ચોરી થઈ રહી હતી કે તમારા જ ગામના ડુંગરા, તમારા જ ગામની પડતર જમીન અને તમારા જ ગામના ગૌચરો ખોદી ખોદીને જ્યારે રંઘોળા સાવરકુંડલા હાઈવે બની રહ્યો છે, એ ઓમ કન્સ્ટ્રક્શન દ્વારા જ્યારે બેફામ ખનીજ ચોરી થઈ રહી હતી ત્યારે તમે કઈ નીંદરમાં સૂતા હતા? ત્યારે તમારે એ રોકવા હતા, કારણ કે ત્યારે તમે ન રોક્યા. એ તમારા કોઈ લાગતા વળગતા કે મળતિયા તમારા ભાજપના જ મિલીભગતમાં ચાલતું હતું એ કન્સ્ટ્રક્શનનું કામ, એટલા માટે તમે એને ન રોક્યા. અને આજે તમારે ભાજપને જ્યારે કલંક લાગી રહ્યો છે ત્યારે તમે અધિકારીઓ પર પોતાનો રોષ ઠાલવી રહ્યા છો કે અધિકારીઓ કઈ કરતા નથી. સરકાર તો તમારી છે, તો તમે જો આ ન કરી શકતા હોય તો બીજા.
મેં આજ રોજ મને સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો મળ્યો, એમાં એને એવા આક્ષેપો કર્યા છે કે હું આ પૈસા માટે કરી રહ્યો છું. પણ આ તાલુકાની અને જિલ્લાની જનતાને ખબર છે કોને કેટલા રૂપિયાની જરૂર છે, અને અમારી જે શાખ છે અને અમે જે લોકોના પ્રશ્નને વાચા આપીએ છીએ તે કોંગ્રેસના આગેવાનોને અને અલ્પેશભાઈને ગમતું ન હોય તેના માટે આવા આક્ષેપો કરી રહ્યા છે.